પોલીસનું નામ આવતા લોકો પોલીસથી દૂર થઈ જાય છે. જોકે સુરતની અઠવા પોલીસ મથકના કર્મચારીઓ તેમના દ્વારા કરવામાં આવેલી કામગીરી હાલ તો પોલીસ બેડા માટે પ્રશંસનીય બનવા પામી છે, કારણ કે એક મહિલા આપઘાત કરી રહી હતી, જેની પુત્રીએ 100 નંબર પર પોલીસને કોલ કર્યો અને માત્ર 6 જ મિનિટમાં અઠવા પોલીસ સ્થળે પહોંચી મહિલાનો જીવ બચાવવા ચોમેરથી પોલીસે કર્મીઓના કામગીરીને વધાવી લેવામાં આવી છે. જુઓ વિશેષ અહેવાલ. સુરતમાં પોલીસે પરિસ્થિતિની ગંભીરતા સમજીને સમય સૂચકતા દાખવી એક મહિલાને આત્મહત્યા કરતા બચાવી લીધી છે. શુક્રવારે રાત્રે 8:05 કલાકે 18 વર્ષની એક કન્યાએ પોલીસ કંટ્રોલ રૂમનો 100 નંબર ડાયલ કરીને ધ્રુસકે ધ્રુસકે રડતા કહ્યું કે મારી મમ્મીએ રૂમમાં અંદરથી દરવાજો બંધ કરી દીધો છે, તે સુસાઇડ કરી લેશે, એટલે પ્લીઝ તેને બચાવી લો. કંટ્રોલ રૂમના એએસઆઈ પરેશ પુરાણીએ સ્થિતિની ગંભીરતા પારખીને તાત્કાલિક સ્લીપ બનાવી અઠવા લાઇન્સ પોલીસની પીસીઆર વાનને જાણ કરી હતી. પીસીઆર વાનના પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ધનસિંહને જેવો મેસેજ મળ્યો એ સાથે તેઓ તુરત જ વાનને પ્રાઇવેટ ડ્રાઈવર આનંદ સાથે આપવામાં આવેલા સરનામે ધસી ગયા હતા. પુત્રીએ ફરિયાદ કરી એની માત્ર 6 મિનિટમાં જ, એટલે કે બરાબર રાત્રે 8:11 કોન્સ્ટેબલ દિલીપસિંહ મહિલાના ઘરે પહોંચ્યા. મહિલાએ દરવાજો અંદરથી બંધ કરીને પુરાઈ ગઈ હતી. જોકે રૂમની બારી ખુલ્લી હતી. એક તરફ પોલીસ દરવાજો ખોલવા વારંવાર વિનંતી કરતી હતી તો બીજી તરફ મહિલાએ હાલ ડેટોલ પી લીધું હતું અને બેડની ઉપર ટેબલ મૂકીને દુપટ્ટા વડે ફાંસો ખાવાની તૈયારી જ કરી રહી હતી. દરવાજો તોડ્યા સિવાય વિકલ્પ નહોતો. પોલીસ કોન્સ્ટેબલે ધડાધડ લાતો મારીને દરવાજો તોડી નાખ્યો અને અંદર ધસી આવીને ફાંસીને લટકવા જતી મહિલાનો પગ પકડી લીધા અને તરત તેમને નીચે ઉતારી અને તેમના ગળામાંથી ફાંસો કાઢ્યો હતો. મહિલાએ ડેટોલ પીધો હોવાથી તત્કાલ 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સીમાં બોલાવી તેને હોસ્પિટલમાં ખસેડાઈ હતી. પોલીસે ઘટનાની સંવેદનશીલતા પારખીને વીજળી ઝડપ દાખવી મહિલાનો જીવ બચાવી લીધો છે. તો મહિલાનો જીવ બચાવવા પહોંચેલા પોલીસ કર્મચારી દિલીપસિંહ ધનસિંહે શું કહ્યું તે હવે તેના શબ્દોમાં આપણે સાંભળીએ.
હું 20:00 વાગે મારી નાઇટ હતી, 20થી સવારના 8 સુધી. હું 20:00 વાગે મારા નાઇટની ફરજ પર આવ્યો અને 20:05 મને કંટ્રોલ રૂમ તરફથી કોલ મળ્યો કે તમે તાત્કાલિક યતીમખાનાની સામે આવેલ ટાંક બિલ્ડિંગમાં કોઈએ અંદરથી દરવાજો બંધ કરી લીધો છે અને ગળો ફાંસો ખાવાની કોશિશ કરે છે, તમે તાત્કાલિક ત્યાં પહોંચો. જેથી અમે તાત્કાલિક અહીંથી રવાના થયા. અમને 20:05 કોલ મળેલો અને 20:11 અમે ત્યાં પહોંચી ગયા. ત્યાં જોયું તો ટોળા હતા લોકોના. પછી અમે ગયા અને જોયું, બારી ખુલ્લી હતી એમ અને અંદરથી દરવાજો બંધ હતો. તો મેં જોયું, મેં બૂમ બી પાડી, બેન બેન ખોલો, અને આપણે પલંગ પર એક સ્ટૂલ મૂકીને એની ઉપર ચડી ગયા અને પંખો હતો તે પંખાની ઉપર દુપટ્ટો નાખી દીધો અને ગળો ફાંસો ખાવાની એમ. અને તે ટાઈમમાં એની પાસે એક પ્રવાહીની બોટલ હતી, તો ડેટોલ લખેલું હતું, એમાં એને બે ઘૂંટ બી મારી લીધેલા હતા. અને મને લાગ્યું કે ચાલ ખરેખર ભલે જે થવાનું થશે તો આ દરવાજો તોડી નાખું અને અંદર જઈને આ બેનને બચાવું. પછી મેં મારા ડ્રાઈવરે બંને બળ વાપરીને દરવાજો તોડી નાખેલ અને એ બેનને ફાંસો ખાતા બચાવી લીધેલ.
અને એમને
આજે કોકનો તમે જીવ બચાવ્યો છે, કેવું લાગે છે આટલા વર્ષની નોકરી?
આટલા મારે 27 વર્ષની સર્વિસની અંદર ઘણા બધા એ કર્યા, પણ આ સૌથી બેસ્ટ મને લાગ્યું અત્યાર સુધીની સર્વિસની અંદર.
આ સમગ્ર ઘટનામાં આપઘાતનો પ્રયાસ કરનારની 18 વર્ષીય પુત્રીએ જે સમજણ દાખવી તે મહત્વની વાત છે. આવેશમાં આવી ગયેલી માતા ખોટું પગલું ભરી લેશે તેનો ખ્યાલ આવી જતા તેમણે 100 નંબર પર ડાયલ કરી તત્કાળ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી, જેથી માતાનો જીવ બચી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24.